હું એક ફેક્ટરીમાં બની હતી. ત્યાં હું મારા મિત્રો જોડે રમતી હતી. પછી એક દિવસ એક ટ્રક આવ્યો અને મારા મિત્રો સાથે અમને એક જગ્યા દુકાનમાં લઈ ગયા અને દુકાનમાં એક અંકલે મને શોપીસમાં મૂક્યો.
શાકભાજી લઈ લો, તાજા તાજા.
હું તમને આસાન અને સર્વશ્રેષ્ઠ ઈલાજ આપીશ.
બાળકો, તમને હવે ખબર પડી કે વિદ્યાર્થીઓનું જીવન કેટલું સંઘર્ષવાળું હોય છે. જે આજે મહેનત નહીં કરે તેને આવતીકાલે જરૂરથી પછતાવાનું થશે.
જ્યાં સુધી મારા શ્વાસમાં પ્રાણ છે ત્યાં સુધી હું પૂર્ણ નિષ્ઠાથી ઝાંસીની સેવા કરીશ.
હું ભારત દેશ, જ્યાં તમે બધા જ રહો છો. હું એક અનોખો દેશ છું.
હું છું તમારો ફેવરેટ મોબાઈલ. તમે મને ઓળખ્યો જ હશે, કારણ કે હું તમારા બધાના ઘરે રહું.
હું છું કુતુબ મિનાર. મારી ઊંચાઈ 72.5 મીટર છે. હું જમીનમાં 13.75 મીટર સુધી વિસ્તરેલો છું. ઉપર જતાં હું 12.75 મીટર સાંકડો થાઉં છું.
હું છું ગાંધીનગર, ગુજરાતનું ગૌરવ.
क्या आपने मुझे पहचाना? मैं कौन हूँ? भारत का हूँ मैं गौरव, चित्तौड़ की मैं महारानी।
હું કૃષ્ણ ભક્ત મીરાબાઈ.
મારો જન્મ ગુજરાતમાં થયો હતો અને મારા લગ્ન કર્ણદેવ સાથે થયા હતા. મારો નાનો પુત્ર હતો, જેનું નામ સિદ્ધરાજ જયસિંહ હતું.
મારો ટોપિક છે વિરાટ કોહલી. વિરાટ કોહલી કોણ છે? વિરાટ કોહલી આરસીબીની શાન છે અને ક્રિકેટમાં વિરાટ કોહલીને રાજા તરીકે કહેવામાં આવે છે.
મમ્મી, જલ્પા, આજકાલની છોકરીઓ તો ક્યાંથી ક્યાં પહોંચી ગઈ છે. સુનીતા વિલિયમ્સ તે અવકાશયાત્રી છે, તે પણ તો એક છોકરી જ છે ને. આ ભારત પાકિસ્તાનના યુદ્ધમાં સોફિયા કુરેશી તે લીડર હતી. તેમણે આ યુદ્ધને કેટલી સફળતા આપી છે, તે પણ તો એક છોકરી જ છે ને.
મેં સાંભળ્યું છે કે ગુજરાતી લોકો ફૂડી હોય છે અને અહીંયાનું ખાવાનું પણ ખૂબ ફેમસ હોય છે. તો પહેલાં આપણે ખાવાનું જ કંઈક કરીએ. ગુજરાતી ખાવાનું ખૂબ જ ટેસ્ટી અને બહુ જ સારું છે.
મારી એક ફ્રેન્ડ છે, એના ભરત ગૂંથણના ક્લાસીસ છે, તો ત્યાં આપણે જઈએ.
વાવ, આ ખૂબ જ સુંદર બનાવી રહ્યા છો તમે.
ભરત ગૂંથણ એ પરંપરાગત હસ્તકલા છે, જે ભારતભરમાં, ખાસ કરીને ગુજરાતમાં સદીઓ જૂની છે.
જય જય ગરવી ગુજરાત.
અરે, આ ચોરી કરીને બહુ બધી જગ્યાએ ફસાઈ જઈએ છીએ. આના કરતાં નોકરી કરવી સારી.
હા, સાચી વાત છે.